સુરતની તમામ વિધાનસભામાં નારી શક્તિ વંદના કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે સ્વસહાય જૂથની 1.30 લાખ મહિલાઓને 250 કરોડની સહાય પીએમ દ્વારા કરવામાં આવશે. સુરતના અંબાનગર પ્રાથમિક શાળામાં યોજાયેલા કાર્યક્રમમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી તેમજ સુરત મહાનગરપાલિકાના મનપા કમિશનર પણ ઉપસ્થિત રહ્યા હતા. સુરતની તમામ વિધાનસભામાં નારી શક્તિ વંદના કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમ અંતર્ગત વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે 13,000 સ્વસહાય જૂથની 1.30 લાખ મહિલાઓને 250 કરોડની સહાય કરવામાં આવી હતી. સુરતના અંબાનગરની પ્રાથમિક શાળામાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો હતો. સાથે જ કાર્યક્રમમાં સુરત મહાનગરપાલિકાના કમિશનર શાલિની અગ્રવાલ સહિત મહાનગરપાલિકાના હોદ્દેદારો પણ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં સંબોધન કરતા સમયે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આજે દેશના ઝૂંપડામાં રહેતા લોકો વર્ષોથી પ્રતીક્ષા કરતા હતા કે આવા વડાપ્રધાન આવશે કે જે બહેનો અને મહિલાઓ માટે વિચારશે અને આઝાદીના 65 વર્ષ પછી આજે મહિલાઓને પાક્કા મકાન આપે એવા વડાપ્રધાન મળ્યા છે. હજુ ઘણા પાક્કા મકાનો બનાવવામાં આવી રહ્યા છે. તેમણે એવું પણ જણાવ્યું હતું કે અહીંયા બેસેલા ઘણા બહેનોએ ભૂતકાળનું શાસન જોયું છે. બહેનો 2 કિલોમીટર દૂર પાણી ભરવા જતી હતી અને પાણી ભરીને ઘરે આવે તો વીજળી લોકોના ઘરેથી ચાલી જતી હતી, પરંતુ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના કારણે આજે લોકોના ઘરે ઘરે વીજળી પહોંચી છે અને આજે 20 મિનિટ પણ પાણી જાય તો લોકો કોર્પોરેટરને 20થી 25 ફોન પણ કરી લે છે કે પાણી કેમ ચાલ્યું ગયું. આ ઉપરાંત તેમણે એવું પણ જણાવ્યું હતું કે રાજ્યમાં જે દુષ્કર્મના કિસ્સાઓ સામે આવે છે તેમાં આરોપીને સજા આપવાની કામગીરી ખૂબ જ ઝડપથી ભૂપેન્દ્ર પટેલની સરકારના સમયમાં થઈ રહી છે. સૌથી વધારે ઉંમરકેદની સજા ગુજરાત સરકાર કરે છે અને મોદી સરકારને અને ગુજરાતની ભૂપેન્દ્ર સરકારનો આપ સૌ મહિલા વતી હું આભાર માનું છું.
ઐતિહાસિક જે કામો કરવામાં આવ્યા છે તેનો લાભ માત્ર અહીંયા બેઠેલી જ બહેનોને નહીં, પરંતુ તમારા સાથે કામ કરતા બહેનો હોય, સમાજના બહેનો હોય, તમારી સોસાયટીમાં રહેતા બહેનો હોય, આ બધા જ લોકોને તમારી જેમ લાભ મળે તે માટેની ચિંતા બી તમારે સૌએ સાથે મળીને કરવાની છે. જ્યારે વાત નારી સન્માનની હોય અને એ વાત જ્યારે નારીની આવે ત્યારે સહનશીલતાનો, જેનામાં સૌથી વધુ સહનશીલતા હોય અને નારીની વાત આવે ત્યારે સૌથી પહેલો શબ્દ જો કોઈના મનમાં આવે તો એ શબ્દ હોય છે સહનશીલતા. ગમે તેવી તકલીફો, ગમે તેવી ચેલેન્જીસ, ગમે તેવી તકલીફો આવે, જીવનમાં ગમે તેવો ઉતાર ચઢાવ આવે, પરિવારની અંદર નાની મોટી ચિંતા આવે, આ ચિંતાઓનો સામનો કરવા માટે સર્વપ્રથમ અગર કોઈ તૈયાર હોય છે તો એ પરિવારની નારી હોય છે, પરિવારની દીકરી હોય છે, એ પરિવારની વહુ હોય છે, પરિવારની પત્ની હોય છે. અને આ બધીનો રૂપ માત્ર ને માત્ર નારી હોય છે. એ નારીને આજે ફરી એકવાર હું અભિનંદન આપું છું.
Bureau report, S24 news, Surat.